હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો ઘણા દિવસ પછી પાછો વ્લોગ શૂટ કર્યો, કારણ કે હમણાં વિશુને મજા નહોતી ને અમે નવરાઈ નહોતા, કામ હતું બધું, તો વ્લોગ ઉતારવાનો ટાઈમ ટાઈમ નહોતો એટલે વ્લોગ નહોતા ઉતર્યો. અને આજે પાછા વિશુના મંથ કમ્પ્લીટ થયા એટલે પાછો વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે આજથી. તો જો આજે વિશુના કેટલા અગિયાર થયા, અગિયાર મંથ કમ્પ્લીટ થયા, એટલે જો આવી રીતથી ડેકોરેશન હાલે છે. અને પાછી શિવરાત્રી આવે છે તો કીધું કે હાલો વિશુને વિશુનું શિવલિંગ બનાવીને એવું કરી નાખીએ. એટલે
શંકર ભગવાન બનાવે વિશુને.
હવે જેવા બને એવા બનાવશું. તો આવી રીતનું છે.
નેહા દીદી જો શિવલિંગ બનાવે છે અને આપણે નવરા બેઠા એમ બેહી ગયા છે પાસે ખાલી ખોટી સલાહ દેવા વિશુને ને બાને. જો આ છોકરો વિશુ, એને ફોટા બોટા પાડવાના વિશુના.
ચોખા બસ
ચોખા બગાડીને કા
ચોખા અમે લઈને બેસી ગયા છે.
વિશુને આ ચોખા ઢોળવા હતા પણ આમ ઢોળવા ન દીધા ને તો વહી ગયો રિહાઈ. ઈ જો અમારા બ્લોગ જોવે છે,
હા,
ફેન છે ઈ બ્લોગનો.
એને જોવું જ પડે.
હમ આખો દીમાં જોવું જ પડે ને, બે થી ત્રણ ફેરું બ્લોગ ચાલુ કરીને બેહે.
તો એટલા બધા દી વ્લોગ નતો આવ્યો એના માટે બધાને સોરી. અને પાછો જો ચાલુ કર્યો.
હા, પાછું ચાલુ કર્યો,
કારણ કે નવરા નતા ને એટલે નતો કર્યો. વિશુને પાછી મજા નથી અને દાંત આવે ને તો બહુ કચકચ કરે, એટલે એને લઈને ફરતા હોય એટલે કઈ વ્લોગનો ટાઈમ નતો.
હમ હવે સારું થઈ ગયું કા? હવે હાવ સારું થઈ ગયું.
હા, હવે સારું થઈ ગયું એટલે હવે ફોટો શૂટ કરીએ, બાકી ફોટો શૂટ નતા કરતા.
હમ
વિશુને તૈયાર તો કર્યો હે, માન માન કરવા દીધો જાણીએ.
આ છોકરો જો આ ઈ આ
ગામના છોકરા કેવા હોય ને આ અમાર કેવો છે. વિચુ શંકર બાપા,
હા કેતા
વિચુ તારા જો જો આ ત્રિશુલ આમ જોઈએ ને, ત્રિશુલ જોઈએ છે. ત્રિશુલ મમ્મી અત્યારે દે માં, મમ્મી તોડી નાખશે.
પણ નથી દેતી.
મમ્મી એમ દે માં એને તોડ્યું ને એટલે તાર વારો છે.
હા, એ પાલે ફોટો જો.
વિશુ
હાય શંકર બાપા.
વિશુ એ આમ જોતો અહીંયા તો તો જો આ અમે ડેકોરેશન કર્યું છે, આ શિવલિંગ બનાવીને ફૂલ લેવા જવાનો વારો ન આવ્યો તા તો વિશુ રોવા માંડ્યો છે, એટલે ફટાફટ બેહાડીને ફોટા પાડ લઈ. હવે
હાલી તો આ દઉં, હાલે હાલી તો આ દઉં હો, આ દઉં જા.
ક્યાં બેસવાનું છે વિશુ?
અહીંયા બેહાડ દે બાજુમાં.
આમ જો, આમ જા, હાલે હાલે, આમ રહી ગયો હો, આમ કરીને આમ હો, હાલો પકડી લે, હાલે.
વિશુ
વિશુ મારો ડાયો.
યો પાટલે બેહી ના યો એ ઊંધું ઊંધું
હાલી, કાંઈ વાંધો નહીં, લે જલ્દી.
લ્યો જાઉં.
વિશુ
મહિના કરવા.
વિશુ ત્રિશુલ એમનું એમ ન કરાય. વિશુ જો કાઢ લીધું ડમરું. મમ્મી આણે કેતો
તે હું કે ને કહું તો ખરી કહું.
મુક તો તું એ મુક. શંકર બાપા તો ખીજાય નહીં ચડી ગયા અમારે.
કૈલાસ પર્વત ઉપર
એમ એમના ડુંગરા જોતા ન હોય ચડીને એવું લાગે છે. જોયું? હે શંકર બાપા ભાઈ બહુ ખારા થઈ ગયા છે.
શંકર બાપા તાંડવ કરવા માંડ્યા.
ત્રિશુલ ત્રિશુલ ઉડાડવા માંડ્યા.
હા,
એ બધું ત્રિશુલ ભાંગી નાખ્યું.
તઈ હું હાવ.
મારું મને એમ થાય કે મારું એક ઈ જ હમ
આ શંકર બાપા એ કે
જોયું. હા, અમારા શંકર બાપા બહુ છે વાયડા.
શંકર બાપા ડુંગર સડી ગયા.
ડુંગરની સીડી ચડી ગયા અમારા શંકર બાપા, સીડી ચડી ગયા.
હા,
ઓહે ઓહો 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 ઓહો
અહીંયા ઉભા ઉભા દાંત કાઢે. વાં કેવો રોતો તો.
આમ જો શંકર બાપાને દર્શન કરવા આવ્યા.
જવા દર્શન કરે સારિયા.
જા ગીતા બાબર કે જો જો
ગીતામાંથી ફોટા જ ન પાડવા દીધા. આ એવું બધું તોડવા માંડ્યો ને રોવા માંડ્યો.
તીરસુલ તોડી નાખ્યું.
હવે અહીંયા ટીંગાડા શંકર બાપા.
આમ શંકર બાપા માળાયું લટકી પડી. તો જો વિશુના ફોટોશૂટ થઈ ગયું હોય ને, જેમ તેમ જેવા તેવા એકાદો હારો આવ્યો હોય ને તોય હારું, એવા ફોટા અમે પાડ્યા છે. અને અમારે અરે વાત જવા દે, આ હે ને ફોટા જ નથી પાડવા દેતો.
હા, માન માન.
બધાને ગામના છોકરા કેવા હોય,
હા, પેલા મહિનાથી નથી પાડવા દેતો એ.
પેલા મહિનાથી પાડવા જ નથી દેતો. બધાને છોકરા કેવા પાડવા દેતા હોય, અમારે હા એવો છે, પાડવા જ નથી.
ખબર પડી જાય એને કે આ ફોટા પાડે એ પેલા આપણે
આ આજ તો મેં માન બનાવી, રોવરાવી રોવરાવી આજ તો બનાવી મેં માન માન કરીને ખોલાવ્યો ખોરામ લીધો.
ફોહલાવતા ફોહલાવતા.
હા, હવે હું હવે આ
જો હજી હજી તો એનું સારું જ છે ભૂંગળું.
જોઈ છે ચશ્મા બેરા.
જરિયા એને જાવું લઈ જા બહાર.
અમારે એમ તાંડવ સારું જ હોય.
આ બહુ વાયડા શંકર બાપા જો દેખાય, જો રોવે, જો આમાં જો રોવે, જો. હાલો કાઢ નાખો બધું, હાલો કાઢ નાખો બધું.
હાલો ને હાલો હાલો ને હાલો હાલો ને આ ને
તો હાલો જો આવી રીતનું હતું. અને વળીએ તમને પછી. હવે કામ કરવાનું મોડું થઈ ગયું, થઈ ગયા છે પોણા બાર ને રસોઈ બધી બાકી છે. તો વીચું અમારો હાલે છે, જો જોઈ આગળ અવરો હાલ છે, પાડી ગયો ને કેમેરો નહીં હાલ્યા.
હાલશે.
જો ભાઈ ગયો, જો જો ભાઈ ગયો, જો એ બીજું પડી જાય સરખો રે. પગ બેવડા થઈ ગયા એટલે કદાચ નહીં હાલી શકતો હોય. હવે ભાઈ છે, આ જો જાય છે. હોશી લઈ લેતા હોઈ ગયો.
થાકી ગયો.
વિશુ અહીંયા આવતો હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ કઈ એટલે અવરો ભાઈ છે.
આવી હવે
જો જાય વિશુ હરખો હાલ લે.
હા જો.
ક્યાંય પૂગી ગયો, મોઢું અડી જાય ને ઈસુડા. હા, શંકર ભગવાને સાંદલો દી વીખવા નથી દીધો. અને અમે બેસી ગયા છીએ જમવા, તો એ જમતો નતો અને ભાઈ કો અહીંથી શેઠ ઊંધે ઊંધો આવી લાગ્યો.
ગાજર ખાય.
જો ડિસ્કો કરે, જો એ ગયો, બહુ ડિસ્કો કરમાં પડી જાય. હા, સડાઈ દીધો ઈ શું છે ભાઈ. વાગી ગયા છે સાત ને સવા સાત થઈ ગયા છે અને અમે જાય છીએ રસોઈ બનાવવા અને બારોબાર અંધારા જેવું થઈ ગયું છે. હવે તો થાય મોડું અંધારું થાય થોડુંક. અને આ વિશ્વભાઈ રમે છે, હવે એ જાય દાદા આગળ ઉપર રમવા અને અમે બે રસોઈ બનાવવા જાઉં અંદર.
હાલ બેટા.
મિસલ તો રસોઈ બનાવવા માંડી છે અને હું જાઉં છું.
હાલ આવું તો.
તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અચ્છા, હાલ દાદા આવ્યો, હાલ. ખબર. દાદા આવ્યો, હાલ.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં, અત્યારે લગી આવજો બધાય.